સુરત શહેર કાપોદ્રા પોલીસ દ્વારા ઓનલાઈન જુગાર રમતા ચૌદ આરોપીને પકડી રૂ- કુલ રૂપિયા બે લાખ પાસઠ હજાર છસો સત્તાવનનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કાપોદ્રા પોલીસ દ્વારા ગાયત્રી ઇન્ડસ્ટ્રીયલની અંદર ચાલતા ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં બહારથી માણસો બોલાવી ટીવી ઉપર ઓનલાઈન યંત્રો બતાવી રોકડ રકમ મુકાવી જુગાર રમાડતા ચૌદ જુગારીઓને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર એક તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન એક તેમજ એ ડિવિઝન આસિસ્ટન્ટ પોલીસ કમિશનરની સૂચના મુજબ લોકસભા ચૂંટણી સંબંધી પ્રોહિબિશન જુગારના ગણનાપાત્ર ગુના શોધી કાઢવા આપેલ માર્ગદર્શનના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ એબી ઔસોરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના police A L Pandya surveillance staff સાથે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રહે રાહે બાતમી મળતા પીસી એ એલ પંડ્યા તથા એચસી પૃથ્વીરાજસિંહ બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા કુલદીપસિંહ ગોહિલ નામનો વ્યક્તિ ભાડાની દુકાન રાખી ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગની ફ્રેન્ચાઇઝની બહારથી માણસોને બોલાવી આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીન તેમજ કોમ્પ્યુટર ઉપર યંત્રોનું ચિત્ર બતાવી રોકડ રકમ મુકાવી ચિત્ર જાહેર કરી વિજેતાને લગાડેલ રકમને બદલે નવ ગણી રોકડ રકમ આપી હાર્દિકની નસીબની આધારિત જુગાર રમાડી અખાડો ચલાવી તેવી હકીકત ડી કોઈ મારફતે વેરીફાઈ કરી સાચી હોય, જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા કુલ ચૌદ ઇસમો મળી આવેલ, જેમાં ટીવી ઉપર ઓનલાઈન યંત્રોનું ચિત્ર બતાવી ઓનલાઈન વડે જુગાર રમાડતા એક ઓપરેટર તથા ફ્રેન્ચાઇઝી માલિક તેમજ બાર જેટલા જુગાર રમવા આવેલ ઇસમોને ઝડપી પાડી T V remote, computer, mouse, keyboard, C P U, barcode reader, light, printer, સફેદ કલરનું જીટીપીએલ રાઉટર સહિત અલગ અલગ મુદ્દા માલ કબજે કરી કુલ રૂપિયા બે લાખ પાંસઠ હજાર છસો સત્તાવનના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં Honest to Online Marketing franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જે જેમાં ગ્રાહકો વાસ્તુશાસ્ત્રનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં પાંચ મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સો રૂપિયા સુધી લગાડી અને જેમાં પાંચ મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને દસ ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય, આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો. જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતા ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ ચૌદ આરોપી જેટલા ધરપકડ કરી છે. તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કોમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ બે લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
સર, મૂળ મૂળ આરોપી કોણ છે?
મૂળ આરોપી હાલ અહીં સુરતમાં જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલના નિવેદનમાં ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ભટ્ટ કરીને આરોપી છે, જેનું પૂરું નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે. એના મોબાઈલો ચેક કરવામાં આવી રહ્યા છે. મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સટ્ટા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે.